Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, અત્યારે આપણું કામકાજ બધું ઘરનું ચાલે છે, તો એ બધું કામકાજ કરી લઉં ને પછી તમને લોકોને મળું. Let's go. જો જાય, જો જાય, જો જાય, જો ગયો. તો ગાઈઝ, અત્યારે કેવું છે તમને ખબર છે કાંઈ? <laughs> હું પોતું મારતી હતી એક તો ઊભું અને આમ આમ કરતી હતી ને ઉપરથી એવો વાંદો પડ્યો, ઉડતો વાંદો હશે, કોને ખબર કયો હોય. ઉપરથી પડ્યો તો મને જ હું પડ્યો, હું તો બી ગઈ કેવી. નીચે પડ્યો ને ત્યારે ખબર પડી તો વાંદું હતું ઉડ્યું એવું. તો ચાલો ગાઈઝ, આવું કામકાજ ચાલી રહ્યું છે. હવે રસોઈની મારે તૈયારી કરવાની છે. તો જો ગાઈઝ, અત્યારે બનાવ્યું છે મેં કાજુ પનીર. તો જો ગાઈઝ, આપણું કાજુ મસાલા, મેં કાજુ પનીર કીધું હતું પણ કાજુ મસાલા બનાવ્યું છે મેં. તો ચાલો, ભૂરીભાઈ બેસી ગયા છે, ટેસ્ટ કરીને બતાવી દો કેવું બન્યું છે. ભાવે ને કાજુનું? તો આજ તો ત્રણ રોટલી વી જાય નહીં. હાલ ટેસ્ટ કરીને, મારે રોટલી ચડે છે.
બધું એમ હોવું જોઈએ ડીશમાં.
ના ના, પછી પછી લઈ લેજે, એ બાજુમાં ડીશ પડી જ છે તારી. રેડી રેડી, ચલ, चीज वीज लगा के. और ये पहला गया बाइट. ऑनेस्ट रिव्यू देना अपना, बना के मत देना. कैसा है?
અચ્છા.
अच्छा है या बहुत अच्छा?
બહુ જ અચ્છા.
મજા આવી ને ભાઈ? સાચું ભાઈ? ઓકે, કેરી ઓન. એમાં હજી આમાં કાંદા લસણ હોય. હા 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 હા, કાંઈ નહીં, ચાલો, રોટલી બનાવવાનું કામકાજ અહીંયા ચાલી રહ્યું છે, તો હું એ કેરી ઓન કરી દઉં છું. ઓકે, તો જો ગાઈઝ, અહીંયા હર્ષિત ખાય છે ને મને એટલો ઇરિટેટ કરે છે, કેમ કે એને મારો ફોન લઈ જાવો છે નહીં, એટલે ઇરિટેટ કરવાની એમ ને. તો ચાલો ગાઈઝ, અત્યારે આપણે બપોરનું તમે જેવી રીતે જોયું, આપણે સરસ મજાનું કાજુ મસાલા બનાવ્યું હતું અને પછી તો એડિટિંગનું કામકાજ ચાલતું હતું, રોટો થઈ ગયો છે. અત્યારે ભૂરી એક ડિમાન્ડ કરી છે કે એને એની ટ્રીપ, એની વન ડે ટ્રીપ માટે મારો ફોન લઈ જાવો છે. તો હવે મેં એના માટે એને ના પાડી છે ને, તો એ એટલા ધમાલ કરે છે ને, ધમુથી નાનો થઈ ગયો છે. કઈ કેવું છે, બોલ.
આ બધી કન્ટેન્ટની વાત હે, બાકી એવું કઈ નથી.
એવું જ છે, હું તમને એનું પ્રૂફ આપી શકું છું. જો એના કપડા, યુનિફોર્મ અહીંયા જ પડ્યો છે. હજી અંદર રૂમમાં જાય છે તો 1500 વસ્તુ મળશે.
ના, એ તો ન્યાન ન્યાન જ પડ્યું હો ભાઈ.
હવે જાય તો મૂકી દે, જા ઠેકાણે મૂકી દે.
થાકી ગયો.
કાં થાકી એનો ગયો? ભણી ભણીને થાકી ગયો, ભણી ભણીને થાકી ગયો.
હા.
ભણાવતા જ તમને છે ને. સ્ટોપ કર, ઘડીક વાર સ્ટોપ કર, પપ્પાને ફોન કરવા દે. એટલો હર્ષિત અત્યારે ઇરિટેટ કરે છે ને, ચાઈ ચાઈ કરીને અવાજ ફૂલ રાખશે, હોમ થિયેટર શરૂ કરશે, ઈ ફૂલ રાખશે અને ખબર જેનાથી મને ઇરિટેશન થાય છે ને એ વસ્તુ વધારે કરે છે. ઘડી કે ઘડી કે વગાડ વગાડ કરે છે. તો હમણાં જોર જોરમાં કે ના બનાવી દે, ઓલું બનાવી દે. <laughs> મને ગુસ્સો આવે તો બે બાયતા.
તો એવું એવું છે વાત. અને એને ફોન લઈ જાવો જ મારો, એટલે મેરે કો કુછ જુગાડ લગાના પડેગા અભી, ક્યોંકિ હું મારો ફોન કેમ લઈ જવા દઉં યાર? ત્યાં એ લોકોને ડુંગર ઉપર લઈ જવાનો છે phone, it's risky. તો એવું એવું છે. અને ચાલો હવે કામકાજ આપણે કરવાનું છે. અને યસ ગાઈઝ, એક સરપ્રાઈઝ છે તમારા લોકો માટે કે ચાલો ને રિવીલ કરી જ દઉં હું હવે એટલું બધું સરપ્રાઈઝ રાખવું હોય કે આપણે જવાના છીએ એક વેકેશન ટ્રીપ ઉપર. તો એના માટે હવે આપણે બધું કપડાં ને એવું બધું લેવાનું છે. તો તમે લોકો કમેન્ટમાં મને કહેજો કે સુરતમાં સ્પેશિયલી ગર્લ્સ વિયર ક્યાં મસ્ત મસ્ત મળે છે, ગર્લ્સના કપડાં બધા એવા સુરતમાં. અને તો એ રીતે કહેજો, જ્યાં જ્યાં ડિસ્કાઉન્ટ એવું કંઈ હોય તો એ પણ કહેજો, તો આપણે ત્યાં જાશું, ટ્રાય કરશું. તો આવો માહોલ છે. તો હમણાંના બ્લોગમાં તમને ખરીદી ખરીદી જોવા મળશે અને હું જે પ્રોડક્ટ લઈશ એ બધી તમને બતાવીશ કેવી છે કેવી નહીં. અને બસ આવું આવું છે. તો અને હા, યસ ગાઈઝ, તમે લોકો એ કમેન્ટ કરજો કે અમે વેકેશન ટ્રીપ માટે ક્યાં જવાના છીએ. તો આવો માહોલ છે. તો ચાલો હવે થોડા ઘણા જે ઘરના કામકાજ છે એ પૂરા કરી લો અને એડિટિંગનું કામ છે એ કરી લો. તો તો બધુંય કામ કરશે નહીં? જરીક આ પાડવાના જરીક હું ચાન્સીસ બતાવું છું ને તો તો બધુંય કામ કરશે એ.
એટલે
હમણાં કેવો બાજતો તો ઈ?
ક્યાં ભાઈ દો?
તો કોણ બાજતું તું?
એ તો કઈ હોય બે ઘડી ગમન.
જોયું જોયું જોયું? તો કંઈક બટરિંગ કરો અમારા ઉપર, કઈ એમને એમ થોડા અમારો ફોન દઈ દેવી. વોટ?
અમારો એટલે
મારો.
અમારો એમ કે.
નો, ઇટ્સ મારો ફોન.
નો, મારી જ જરૂર પડશે હો. એ કહી દો આ વસ્તુ હમણાં ઓલી બધી લેવા લાવવાની એ.
તો
હું તો
હા, પણ મેં ક્યાં ફોન, હું કહું છું કે પપ્પા એનો ફોન નહીં આપે ને તો હું મારો આપીશ, બરોબર? ડીલ?
Deal done.
અને એના બદલા મને શું મળશે?
હું કાંઈ ન મળે.
એટલે અત્યાર સુધી કેટલો વાયડો થતો હતો ઈ? આઈસ્ક્રીમ, હું તો આઈસ્ક્રીમ ખાવા જઈશ ને નહીં લઈ આવી દઉં ને ઓલું નહીં મૂકું ને ઓલું કરી દે ને એ રંભાનું ઓલું ને પૂછડું ને ઢીકડું.
તારી ને તારી ઉડાડી.
તું એમ બોલતો હતો, હું એમ નથી બોલતી. એ બધું ટ્રીટ કરી એ મને એવી રીતે. Now I want princess treatment, give me princess treatment.
hmm.
નખ કપાઈ ગયેલા જ છે પણ મારા.
તો મને કાપા દે ને.
હવે હું જોઈશ તારે તો 2 દિવસ પછી જવાનું છે ને, પરમ દિવસે હે ને?
હા
પરમ દિવસે ને? હા, પરમ દિવસે જવાનું છે ને.
હા
હા, તો હું બહુ બે જોઈશ 2 દિવસ તારો વ્યવહાર શું છે મારા પ્રત્યે, બરોબર ને?
હા, બરાબર.
ઓકે, પછી આપણે જો વ્યવહાર એનો સારો રહેશે આપણા પ્રત્યે તો આપણે ફોન લઈ જવા દેશું એને, તો એ એની જે વન ડે ટ્રીપ છે એ તમને બતાવશે અને તમને વ્લોગમાં જોવા મળશે. અને એ પાછો vlog કેમ ઉતારે ખબર? એકવાર આની પહેલા મેં એકવાર આપ્યો હતો નહીં, ટીચર્સ ડે ઉપર મારો ફોન એ લઈ ગયો હતો, બરોબર? 2 મિનિટનો vlog ઉતાર્યો, આખો 2 મિનિટનો vlog ઉતાર્યો હતો.
અત્યારે મારે કામ કેટલું, હું પ્રિન્સિપલ બન્યો હતો, વહીવટ કરવાનો.
બોલ, રિયલમાં પ્રિન્સિપલ નહોતો બન્યો, પ્રિન્સિપલ જ બન્યો હતો.
રિયલ ને ટીચર્સ ડે કોને કહેવાય? બધો વહીવટ છોકરાઓને કરવાનો હોય, કરવાનો હોય ને, કોક ને કોક વાલી આવતા હોય અંદર રજા લેવા.
હું વહીવટ કર્યો હતો તે? ઓહો, એમ નહીં, ટીચર્સ ડે ઉપર તું પ્રિન્સિપલ બન્યો હતો તો વાલી બની નહીં હોય છે ને કોઈક.
ટીચર્સ ડે તો વાલી ડે નતો.
આવા નવા યાર.
પણ તો ઈ ઓરિજિનલ જ મળે ને, તને થોડા મળે કઈ.
મને અમને મળે, બધું અમારે કરવાનું હોય.
બરોબર. તો હવે તો એ બાણમાં ડુંગરે તમને લઈ જઈશ ને, તો કે કામ નહીં હોય ને તમારે. એટલે vlog કેટલા મિનિટનો બનાવીશ?
બોલ, એટલાનો બનાવું.
10 મિનિટનો તારે ઉતારીને આવવાનો છે.
10-15 છોકરા હે, બધાને એક એક વાર જો લાઈનમાં ઊભા રાખતો.
એવું ન હોય vlog એટલે તારે ન્યાનું બધું
એટલે બધાના રિવ્યુ લઉં ને, બધા કે.
આમ મજા આવી જોઈએ vlog જોઈને એકવારમાં.
અરે
જોઈ હાલો, તે 2 દિવસ તમારું ઓલું જોવું અમે, શું કહેવાય એને, હા, બિહેવિયર જોશું પછી કહેશું.
બિહેવિયર.
અને ભાઈ તમે અહીંયા ચાલી રહ્યું છે મારે થંબનેલનું કામકાજ. તો ચાલો અત્યારે તમે હું આઈસ્ક્રીમની વાત હાલતી હતી ક્યાંક ક્યાંકથી.
હમ ક્યાંક ક્યાંકથી, ક્યાંથી?
હા, તું જ બોલતો તો હું ક્યાંથી
હા, લાવો તો પૈસા.
એ અમારે દેવાના. તે હું કીધું તું, તું મને ફોન લઈ જવા દઈશ તો હું તને ટ્રીટ આપીશ. આપ મને ટ્રીટ આપ.
ખિસ્સામાં ખાલી આય નથી.
ઈ માન જ જોવાનું. You have to be a green forest.
વાપ આ જો આવી ગયું એમ, મેં લેતો આવ્યો એમ.
બોરી હું કહેજો, તું નથી લાવ્યો, ફેંકો નો માર, બરોબર?
એક જ થયું, હેલ્મેટ નહોતો એટલે, નકર તો હું જ લઈ આવો.
હા, તો પપ્પા લઈને આવ્યા છે. પપ્પા અંતર્યામી, અંતર્યામી પપ્પા, તમને ખબર પડી ગઈ.
મને એવું લાગે, મારી દીકરી હમણાં કહેતો નહીં, ઓલી મેંગો ડોલી નથી ખાધી ને, એને બહુ ભાવ છે, એટલે મેં કીધું લેતો જાવ.
એને મેંગો ડોલી આવ્યું ને આઈસ્ક્રીમ આવ્યું. પૂરી જો આમ હોય શીખ.
આઈસ્ક્રીમ આવ્યું. ભૂરી ન હોય આઈસ્ક્રીમ?
હે,
ભૂરી આઈસ્ક્રીમમાં ન હોય?
હા,
હું એવું ન હોય.
તું તો હોય જ.
એને કેવું કર્યું? હાલો હું બેહો તમને કહું.
એ થપ્પડ નથી મારી લીધી ને?
થપ્પડ હું મારે અડે તો કરી. હા, ને કયો ને એને છે ને એ ઓલી પણ વન ડે ટ્રીપમાં જવાનું છે તો એને મારે ફોન લઈ જવો છે, એટલે મેં ના પાડી દીધી ને તો ધમ પછાડા કર્યા. ઓલું શર્ટ અહીંયા ફેંકો ને બેગ તો જ નથી પડ્યું છે, પેન્ટ ઉલાડી દીધું ને ઓલું બનાવી દે ને ઓલું બનાવી દે ને.
કેમ દીદી એ રહેવું?
લે, મેગી બનાવવાનું ન કહું તે દી નહોતું કીધું બનાવવાનું.
મેગી બરાબર છે,
હા
કયા કયા અવાજે કીધું તી પૂછો હતી.
એ મેગી બનાવી દે.
એમ હવાનો કરવાનો છે.
હા, પછી મારે કેવું પડ્યું કે કાંઈ નહીં હાલ પપ્પાનું કહીશ એમ તો તમારે ફોન દેવો છે ને લઈ જવા.
તારે લીધે જવાનું.
એટલે મેં એમ કીધું પપ્પા નહીં દે ને તો હું મારો દઈશ એમ.
એટલે પપ્પાને સીપીએમ લીધા.
તમે ના પાડી દીધી, દીદીને લઈ જાઓ,
મારે ઓલું એ સીએમ છે ખબર છે ને?
દીદીને લઈ જવાનો ને પણ.
હા, એ બરાબર.
પણ એમ નહીં, તમારા કોલ ફોરવર્ડિંગ તો થઈ જાય ને. તમારી પાસે કમ થાય બે ફોન છે, મારી પાસે તો એક છે, બિચારો એકલો તો એમ જાક નહીં. અરે વહીવટ એવો છે એમ તો કરીએ આપણે કંઈક વહીવટ, બીજું શું હોય. આને જો મજા આવી ગઈ હજી આને
એને ગમે બેમાંથી એક આઈફોન આવ્યો, એ આ લઈ જાય કે એ લઈ જાય.
ઈ તો વાત છે. હા, ઈ તો વાત છે. જો ને બેઠો ઈ. એટલે મેં એમ ટીપ રાખી છે કે એટલો મિનિટનો vlog લેવાનો અને 2 દી સુધી કેવું વર્તન કરે છે એ જોવી આપણે એમ. પરમદી જવાનું સમજુ હું કરતો હતો, હમણાં કેવો ખીજાતો હતો મને. હા પાડી એટલે તો એક એક વસ્તુ પૂછતો હતો. મેં એમ કીધું ને ઓલો મૂકી દે, ઓલો મૂકી દે, આ ક્યાં મૂકું, આ દરવાજો બંધ કરું, એટલી સ્ટોપર મારું, એટલી મારું, એટલો લોક વાર કરું, એટલી વાર કરું, એમ નહીં.
કન્ટેન્ટની વાત છે આ બધી,
કન્ટેન્ટ હવે જાની કન્ટેન્ટ ના નામે ગાઈસ ગમે એ બોલે છે. કન્ટેન્ટ કન્ટેન્ટ ક્યાં નો કરે છે, પણ એ કન્ટેન્ટ નથી એના મગજમાં.
ઈ એમ દેખાય જ છે, બધા ઓળખે જ છે પૂરીને, શહેરો બતાવે જ છે.
હા હા, જો કાંઈ કન્ટેન્ટ ની વાત નથી બધી કાંઈ નહીં.
સમય સમયની વાત છે
એ આ પાડ્યો ને એટલે આમ જો આમ સ્મેલ.
હા, આખું ચેન્જ થઈ ગયો. એ આન પેલાનો vlog હતો જ ને, તમ તાર ગાઈસ જોયો જ છે.
આ બધી, સમય સમયની વાત છે.
હા, મેંગો ડોલી લઈ જા, ખાઈ લે.
લયો લયો.
આઈસ્ક્રીમ કયું છે? American dry fruit.
ના, આ પેલો અલગ છે.
એ પોપટ પોપટ
પોપટ નહીં, પણ એકનું એક થોડું હોય ખાવાનું.
હા, તે સાચી વાત છે, એકનું એક નો હોય.
પોપટ.
કયું છે?
કાજુ અંજીર માવા મલાઈ લગભગ છે.
અંજીર નહીં લાને કા
તો એને જરા જરા કાઢ નાખજે અલગ.
કઈ નહીં, ઈ બને ઓછું તો ખાધું.
જાની તો
તારી ફેવરેટ આઈટમ લઈ આવો કે નહીં મેંગો ડોલી?
અંજી અંજી, બરાબર છે, બરાબર છે.
ઓલું મ્યુઝિક મૂકી હાંજી હાંજી મને નાખે ને
ધોતીકાન ગમે એ ચોકલેટ દો, પણ 5 રૂપિયા વાળી 5 સ્ટાર નો દો ને તા લાગે બધું નકામ. અને 100 રૂપિયાની ચોકલેટ નહીં હોય એને એ કઈ લેવા દેવા નહીં. 5 રૂપિયા વાળી 5 સ્ટાર જોઈ, બધી 10 વાળી.
એમ તો હવે
ઈ રેવા દ્યો. ઈ પેલા હતું.
બોરે બોરે કે ના ના, હજી મને 5 સ્ટાર તો પહેલા નંબરે જ છે.
મને હજી એમ જ કે તમારે 5 સ્ટાર મને લઈ આવવાનું, 5 વાળી લઈ આવો, 10 વાળી.
હા, એ એક બાજુ ફાઈવ સ્ટાર મૂકવાનું, એક બાજુ સિલ્ક મૂકવાનું.
જા જા, સિલ્ક
જો
એવું નથી, પણ પપ્પાને તો 5 સ્ટાર નથી કહું નહીં, એ મને 5 સ્ટાર તો હજી ભાવે, પણ આ તો હવે ઓલી સિલ્ક ને એ બધી નવી નવી આવે છે ને, એમાં ઓલી આલમંડ વાળી બધી ભાવે, ફ્રૂટ એન્ડ નટ વાળી કે.
આલમંડ ફ્રૂટ એન્ડ નટ હજી
હા, બાકી 5 સ્ટાર પહેલા નંબરે હો ભાઈ, બરોબર ને પપ્પા?
5 સ્ટાર એ 5 સ્ટાર.
સાચી વાત
5 વાળી
એ 10 વાળી આવે, પેલા 5 વાળી, હજી 5 વાળી આવે જ છે.
10 વાળી માં આવે જ છે, પણ એને નો થાય.
આવે જ છે. એ હા ભાઈ, સમજી ગયા,
તો તારા જેટલા ખર્ચા નથી.
સમજ્યા.
ક્યાં ખર્ચા? આ 52,000 નો ફોન હે,
મારો ફોન બ્લોગ હાલે છે.
52,000 નો ફોન હે,
તું પછી નહીં લે,
આટલો મોંઘો લઈ દેવાનો હોય એમ કરે.
ફોનમાં મારે કમાણી થઈ છે ને એટલે ફોન લઈ દીધો છે, નહીં પપ્પા?
બરાબર જ છે.
કમાણી થતી નહોતી ને ત્યારે.
પણ ઇન્વેસ્ટમેન્ટ તો સમજ કે નહીં?
તો મારામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે તો આવે.
હા ના, તારામાં હું ઇન્વેસ્ટમેન્ટ કરવી?
તારામાં આખું ઇન્વેસ્ટમેન્ટ જ તારામાં છે.
હા,
પપ્પા આવ્યા છે, કંઈક ચા પાણી બનાવી દે, પછી તું બિઝનેસ ની વાતો કર, નહીં પપ્પા?
બિઝનેસ કરું, બિઝનેસ હું કરું તો કઈ કાલે, એટલે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે.
હા, બરોબર બરોબર કરી હો.
ભલા ભલે
ખમ્મા ખમ્મા, ઘણી ખમ્મા.
ઘણી ખમા એટલે ગણતો નહીં, એમને ખાલી શાબાશી આપે એને ઈ એમ વિચારે મને મારા એમ.
હા હા હા, એ મને ખબર છે ને. હમણાં 2 દી મને હામું નહીં મારે પપ્પા, એમ જતા.
પરમદી પરમદી
હા,
પરમદી વાત એમ.
પરમ દિવાળો.
ચા મૂકી દે.
તો આમાં સીન કાઢીને મોંમાં ચડાવી દીધી.
કરી કઈ કાલન.
બોલો શું છે?
હું તમે કઈ કહેતા હતા હમણાં?
બ્રશ ની વાત આવતી હતી.
હું થયું બ્રશ? હું પૂરી હું કહેતો તું બ્રશ કરો છો કે નહીં એમ? તમારે બ્રશ તો દેશમાં ભૂલાઈ ગયું છે, તો કરો છો કે નથી કરતા? કોનું કોનું પપ્પા?
કહું નહીં.
અમાર બેનું થઈ છે નહીં પૂરી, અમાર બેનું થઈ છે.
તું અંદાજ મૂકી દી કોણ?
ભૂરી છે ને, અમે બપોર વાત કરતા હતા ને તો ભૂરી એમ કહેતો હતો કે મારું તો કે મારી જગ્યાએ જ પડ્યું હોય રોજ. તો વળી મેં કીધું મારું હોય છે, મારે પેલા પપ્પા ઉઠે છે તો શું લાગે તમને કેવા કલર નું છે એમને તો કયો એટલે ખબર પડે નહીં પૂરી.
પથ્થર ઉપર કોનું પડ્યું હોય રોજ?
તારું હોય. યે મજા આવી, મજા આવી. પણ બસ હવે આનું બ્લુ કલર નું ભૂરી વાળી વટમાં બપોર ગયો કે મારું તો કે જ્યાં પડ્યું હોય ત્યાં જ હોય એમ. તો હું વિચારમાં પડી ગઈ.
ન્યા તો
બાબા નાની અંદર મૂકી દે એટલે કે ખબર પડે.
એટલે હું વિચારમાં પડી ગઈ, મેં કીધું મારું તો હોય તો ખાનામાં જ. મેં કીધું કોને ખબર નહીં પડી લેતા હોય વપરાય જાય.
મેં કીધું ઉઠીને તું પાછું મોઢું બગાડે એટલે પછી ભાઈનું લઈ લો.
તમને ખબર હતી બ્લુ કલર નું એનું છે એમ?
નીચે ભીનું ન હોય
અમે ખબર હે પિંક કલર નું નથી જ લેવાનું,
જોયું પિંક કલર નું બ્રશ કેટલા ફાયદા થાય.
તોય નથી લેવું.
એ તો તોય ખબર પડી જ ને. મારો કલર છે એ અલભાઈનો ન હોય,
બરોબર.
મારો પેલો પર્પલ હોય ને.
હા છે.
એટલે ગાઈસ એવું કઈ ટેન્શન નહીં લેતા, બ્રશ મારું હું કરું જ છું. આ તો થોડાક છોકરાઓને.
કોમેડી કરાવી દીધી નહીં એ હા.
બે ઘડી ગમત.
તો ચાલો બાબા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
આજનો શું વિચાર આપી દો.
આજનો સુવિચાર ને, જો આપણો પડસાયો બીજા માટે સાયડો બની જાય તો સમજવાનું જીવન આપણું સાર્થક બની ગયું, એટલે સફળ થઈ ગયું એમ.
હા હા બરાબર, સરસ સરસ. ઠીક.
કે તો આજની અપડેટ,
હા, આજની અપડેટ આપી દો. હાલો.
આજની અપડેટ તો હું કંઈક તમે ઓલું બ્રશની મગજમારી કરતા હતા એ કરી, અને માર્કેટમાં તો એને જ ગયો.
છે
અને હાસન હું ક્યાંક ગયો તો કંઈક શોપિંગ કરવા ગયો તો કોકના ભેગું.
શોપિંગ કરવા?
હા તારા ભેગું, પણ એ પછી કહેવાનું, અત્યારે નથી કહેવાનું.
હા સાચી વાત છે. પછી મેં એમ તો એમ કીધું છે કે આપણે વેકેશન ટ્રીપમાં જવાના છે એમ.
એમ
હા, હવે ક્યાં જવાનું છે ને એ લોકો આ બધા ગેસ કરશે એમ વ્યુઅર્સ.
એમ એ કોઈને ગેસ થાય જ નહીં,
હા મને એવું જ લાગે છે. જોઈએ હવે ગેસ થઈ જાય.
એ તો કોઈક નજીક વાળા હોય એને ખ્યાલ હોય, બાકી
હા સાચી વાત છે. જેને ખબર હોય ને એકદમ રિલેટિવ્સ વાળાને એ કોઈ નહીં કહેવાનું.
એ કોઈ કહેતા નહીં,
હા
નગર ખબર પડી જાય ને.
હા સાચી વાત છે. તો હવે ભૂરી ગયો છે આઈસ્ક્રીમ લાવવા.
એનામાં વધારે નાખીને આવજો.
ભલે.
ડાયો કાંઈ નહીં, ચાલો હવે ઈ આવે તો આપણે આઈસ્ક્રીમ એન્જોય કરીએ અને પ્લસમાં આ વિડીયોનો એન્ડ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને ફટાફટથી
લાઈક, આમ આમ લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
ધમુ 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 નાનો હતો ને ત્યારે એમ કહેતો, એ બાપુ આને મારવો ને, એટલે બાપુજી ખોટું ખોટું માર લે, ઓલી તાળી પાડીને આવ્યો, મને ના મારવાનું કે ભૂરીને વધારે કેતો નહીં.
હમણાં નથી કહેતો, પૂરી નહીં લઈ આવતા, સટી ઉતાર.
તો એવું છે ગાઈઝ. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને પ્લસમાં કોમેન્ટ કરજો કે અમે લોકો ક્યાં જવાના છીએ ઈ. તો બાય બાય.